સંસારમાં આવ્યા છે, મારે ને તમારે કંઈક સારા કામ કરવા જોઈએ, ન કે આવા ડરાવાના. જબ તું આયો ઇસ જગત મેં જગ હસે તુમ રોય, એસી કરની કર ચલો તું હસે જગ રોય.
ऐसी करनी कर चलो, तू हंसे जग रोए।
જબ તું આયો ઇસ જગત મેં જગ હસે તુમ રોય. જ્યારે આપણો પ્રાદુર્ભાવ આ સંસારમાં થાય, આપણે તો નાના હોય, રોતા હોય, પણ જે વધાઈ આપવા આવ્યા હોય ને એ બધા હસતા હોય ને મોજ મસ્તી કરતા હોય, આપણે રોતા હોય. એટલે કવિએ કહ્યું, જબ તું આયો ઈસ જગત મેં જગ હસે. આ જગ હસતું હોય અને આપણે રોતા હોય, પણ કાંઈ વાંધો નહીં. આપણે આ સંસારમાં આવ્યા ને ધીરે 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 મોટા થાય. આ સંસારમાં આપણે એવું કામ કરવાનું કે જ્યારે આપણી નનામી નીકળે ને ત્યારે આખું જગ રોવું જોઈએ અને આપણે હસતા હસતા જવા જોઈએ સાહેબ. એટલે કવિ કહે છે, જબ તું આયો ઇસ જગત મેં જગ હસે તુમ રોયો, એસી કરની કર ચલો. એવું કાંઈક કામ કરો કે દુનિયા તમને યાદ કરવી જોઈએ, દુનિયા મને ને તમને યાદ કરે એવું કાંઈક કામ કરો આ જગતમાં, કે ફલાણો ભાઈ હતો અને આપણી કાંઈક ખોટ વર્તાવી જોઈએ પાંચ માણસોની વચ્ચે. એવું કાંઈક કામ કરો કે પાંચ માણસોની વચ્ચે આપણી ખોટ વર્તાય.